કોરોનાના 24 કલાકમાં 5 નવા કેસ નોંધાયા છે રાજ્યમાં. મહેસાણા, ગાંધીનગર અને કોરોનામાં 2 કેસ નોંધાયા, જ્યારે મહેસાણા, ગાંધીનગરના દર્દીઓ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા, જે બાદ તેઓ કોરોના સંક્રમિત થયા છે. રાજકોટમાં પણ એક કોરોનાનો કેસ નોંધાયો છે. તમામને સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાયા છે. અમદાવાદમાં કોરોનાના કુલ 7 કેસ નોંધાઈ ગયા. 7 પૈકી 5 દર્દીઓ વિદેશ પ્રવાસથી આવ્યા હતા. પાલડીમાં 3, જોધપુરમાં 2 અને ઘાટલોડિયામાં પણ 2 કેસ નોંધાયા છે. આજે દર્દીઓ છે તે ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપોરના પ્રવાસેથી પરત આવ્યા હતા, જે બાદ તેઓ કોરોના સંક્રમિત થયા છે. તો સમગ્ર મામલાને લઈને હવે વધુ સતર્ક થવાની જરૂર છે, કારણ કે કોરોનાના કેસો ધીરે ધીરે હવે વધી રહ્યા છે. લોકોએ ફરી એકવાર તકેદારી રાખવી પડશે.